થરાદને પ્લાસ્ટિક મુક્ત કરવા નગરપાલિકા દ્વારા ઝુંબેશ હાથ ધરાઈ. સ્વચ્છ ભારત એ ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલું એક મહત્વપૂર્ણ અભિયાન છે, જેનો ઉદ્દેશ્ય ભારતને સ્વચ્છ અને સ્વાસ્થ્યપ્રદ બનાવવાનું છે. આ અભિયાન થકી ઠેર ઠેર સ્વચ્છતાની ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે અને શહેર, ગામડે, શેરી મહોલ્લાઓમાં પણ સ્વચ્છતાના બેનરો લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ નવા જિલ્લા વાવ થરાદમાં પણ સ્વચ્છતાની ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેમાં થરાદ નગરપાલિકા દ્વારા થરાદ શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે થરાદ નગરપાલિકા દ્વારા દુકાને દુકાને પ્લાસ્ટિક ન રાખવા અપીલ કરવામાં આવી રહી છે અને જે પણ દુકાનદાર જો પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા પકડાય તો તેને નગરપાલિકા દ્વારા દંડ પણ આપવામાં આવે છે. સ્વચ્છ ભારત અભિયાનની સફળતા માટે આપણે બધાએ મળીને કામ કરવું જરૂરી છે. આપણે બધા સ્વચ્છતા વિશે જાગૃત રહીને અને અન્યોને પણ જાગૃત કરીને આ અભિયાનને સફળ બનાવી શકીએ છીએ. Bureau report Maheshbhai B Prajapati, Vav Tharad.